ચૂંટણીનો શંખનાદ બિહારમાં ફૂંકાયો છે. રાજકીય અખાડામાં દાવપેચ શરૂ થઈ ગયા છે અને સૌની નજર પટણાના સિંહાસન પર છે. પણ આશ્ચર્યની વાત એ છે કે આ બિહારની લડાઈનો સૌથી મોટો ચહેરો અને ચર્ચાનો વિષય ગુજરાતમાં બેઠો છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ભાજપના ચાણક્ય અને ચૂંટણી જીતવાના મશીન ગણાતા એ વ્યક્તિની, જેણે ગુજરાતમાં પેજ સમિતિના જોરે 156 બેઠકોનો અકલ્પનીય રેકોર્ડ બનાવ્યો. હવે ખરી પરીક્ષા તેની છે. ગુજરાતની રાજકીય પ્રયોગશાળામાં સફળ થયેલો તેમનો માઇક્રો મેનેજમેન્ટનો ફોર્મ્યુલા શું બિહારના જાતિગત અને જટિલ સમીકરણોમાં ફિટ બેસશે? ઉત્તર પ્રદેશના અનુભવ પછી જ્યાં તેમની વ્યૂહરચના કોઈ ખાસ કમાલ કરી શકી નહોતી, ત્યાં હવે બિહારમાં તેમને વિશેષ જવાબદારી સોંપાઈ છે. શું પાટીલ આ વખતે બિહારના રાજકારણમાં કોઈ ચમત્કાર સર્જી શકશે કે પછી ગુજરાતનો સિંહ બિહારની ધરતી પર એકવાર ફરી લાચાર સાબિત થશે? આ ચૂંટણી માત્ર બિહારનું ભવિષ્ય જ નહીં, પરંતુ CR પાટિલના રાષ્ટ્રીય રાજકીય કદનું પણ ભવિષ્ય નક્કી કરશે. ચાલો, આ રસપ્રદ રાજકીય દંગલનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ. નમસ્કાર, હું પંકજ, ઉજાસ ટીવીમાં આપનું સ્વાગત છે. વાત છે બિહારને ગુજરાત બનાવવાની. હા, બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે અને આ સાથે જ દેશના રાજકીય માહોલમાં ગરમાવો આવી ગયો છે. નીતિશ કુમાર, તેજસ્વી યાદવ જેવા દિગ્ગજ નેતાઓના ભવિષ્યનો ફેંસલો થવાનો છે. પરંતુ આ વખતે બિહારની ચૂંટણીનું કેન્દ્રબિંદુ પટણા નહીં પણ ગાંધીનગર બન્યું છે. કારણ છે એક એવા રાજકારણી જેમણે ગુજરાતમાં ભાજપને એવી જીત અપાવી જેનો રેકોર્ડ તોડવો લગભગ અશક્ય છે. હું વાત કરી રહ્યો છું CR પાટિલની. CR Patil એટલે ભાજપ માટે જીતની ગેરંટી. ગુજરાત ભાજપના અધ્યક્ષ તરીકે તેમણે જે મોડલ વિકસાવ્યું તેણે વિરોધીઓને ચારેય ખાને ચિત કરી દીધા. તેમનું સૌથી મોટું ઘાતક હથિયાર છે પેજ સમિતિ અને પન્ના પ્રમુખનું માળખું. આ મોડેલ એટલે ચૂંટણીનું માઇક્રો લેવલ મેનેજમેન્ટ. મતદાર યાદીના દરેક પાના માટે એક પ્રમુખ, જે તે પાના પરના 30થી 40 મતદારો માટે સીધો સંપર્ક રાખે, તેમને બૂથ સુધી લાવવાની જવાબદારી લે અને પાર્ટીના સંદેશને ઘર ઘર સુધી પહોંચાડે. આ ડેટા આધારિત અને અત્યંત શિસ્તબદ્ધ સિસ્ટમે ગુજરાતમાં એવું સંગઠન બનાવ્યું કે 2022ની ચૂંટણીમાં ભાજપે 182માંથી 156 બેઠકો જીતીને ઇતિહાસ રચી દીધો. પાટીલની ઓળખ એક એવા સંગઠન કર્તા તરીકે બની છે જે હવામાં નહીં પણ જમીન પર છે, બૂથ લેવલ પર કામ કરીને પરિણામ લાવવામાં માને છે. હવે સવાલ એ છે કે પાટીલ પ્લાન ગુજરાતમાં સુપરહિટ રહ્યો, તે બિહારમાં કેમ એક મોટો પડકાર છે? કારણ કે બિહાર અને ગુજરાતની રાજનીતિમાં જમીન આસમાનનો ફરક છે. બિહારનું રાજકારણ વિકાસ કરતાં વધુ જાતિના આધારે ચાલે છે. યાદવ, કુર્મી, કોયરી, ભૂમિહાર, મહાદલિત અને પછાત વર્ગોના સમીકરણો એટલા જટિલ છે કે તેને સમજવા અને સાધવા એ કોઈ બહારના નેતા માટે લોઢાના ચણા ચાવવા બરાબર છે. ગુજરાતમાં ભાજપ હિન્દુત્વ અને વિકાસના મોડલ ઉપર ચૂંટણી લડે છે, જ્યારે બિહારમાં દરેક બેઠક પર જાતિનું ગણિત જ સર્વોપરી છે. બિહારમાં નીતિશ કુમાર અને તેજસ્વી યાદવ જેવા મજબૂત અને પ્રભાવશાળી પ્રાદેશિક નેતાઓ છે, જેમની પોતાના સમાજ પર અને કાર્યકર્તાઓ પર મજબૂત પકડ છે. પાટીલ માટે અહીં એક એવા રાજ્યમાં કામ કરવાનું છે જ્યાં ભાજપ પોતે સંગઠનમાં એક સહયોગી છે. અહીં તેમને માત્ર ભાજપનું જ નહીં પણ સહયોગી દળો સાથેના તાલમેલનું પણ ધ્યાન રાખવું પડશે. ગુજરાતમાં ભાજપનું કેડર અત્યંત શિસ્તબદ્ધ અને પાટીલની સિસ્ટમથી ટેવાયેલું છે. બિહારમાં પાર્ટીના કાર્યકર્તાઓની કાર્યશૈલી અને સ્થાનિક નેતાઓની મહત્વાકાંક્ષાઓ અલગ છે. ત્યાં પેજ સમિતિ જેવી માઇક્રો મેનેજમેન્ટ સિસ્ટમ લાગુ કરવી એ એક મોટો પડકાર હશે. આ પહેલીવાર નથી કે પાટીલને ગુજરાત બહાર જવાબદારી મળી હોય. આ પહેલા ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં તેમને સહપ્રભારી બનાવવામાં આવ્યા હતા. જોકે ત્યાં તેમની ભૂમિકા મર્યાદિત હતી અને તેમની કોઈ ખાસ અસર જોવા મળી નહીં. વિરોધીઓ કહે છે કે પાટીલનો જાદુ યુપીમાં નહોતો ચાલ્યો. આ અનુભવ પાટીલ માટે એક શીખ સમાન હોઈ શકે છે. તેમને સમજાયું હશે કે દરેક રાજ્યમાં પોતાની રાજકીય તાસીર અલગ હોય છે અને ગુજરાતનો ફોર્મ્યુલા દરેક જગ્યાએ કોપી પેસ્ટ કરી શકાતો નથી. આ વખતે બિહારમાં તેમને વધુ સક્રિય અને વિશેષ ભૂમિકા મળી છે.
ત્યારે જોવાનું એ રહેશે કે તેઓ યુપીના અનુભવ પરથી શું શીખ્યા છે અને બિહાર માટે કોઈ નવી ફોર્મ્યુલા, નવી રણનીતિ કે નવી ટેકનિક ઘડી છે કે નહીં. ગુજરાત ભાજપની જવાબદારીમાંથી મુક્ત થયા બાદ હવે પાટીલ પોતાનો પૂરેપૂરો સમય અને શક્તિ બિહારમાં લગાવી શકે છે. તેમની પાસેથી ભાજપને મુખ્યત્વે અપેક્ષાઓ ઘણી છે. તેઓ બિહારના ભાજપ સંગઠનમાં શિસ્ત અને માઇક્રો પ્લાનિંગ લાવવાનો પ્રયાસ કરશે. કાર્યકર્તાઓને સક્રિય કરીને બૂથ સ્તર સુધી મતદારોને પહોંચાડવાની વ્યવસ્થા ગોઠવશે. તેઓ જાતિગત સમીકરણોને ડેટાના આધારે સમજીને દરેક બૂથ માટે અલગ અલગ વ્યૂહરચના બનાવવામાં મદદરૂપ થઈ શકે છે. પડદા પાછળ રહીને જેડીયુ એટલે કે નીતિશ કુમાર અને અન્ય સહયોગી પક્ષો સાથે બેઠકોનું સંકલન અને સંસાધનોની ફાળવણીમાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. કેન્દ્ર સરકારની યોજનાઓ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચહેરાને બિહારના લોકો સુધી અસરકારક રીતે પહોંચાડવાની વ્યૂહરચના ઘડશે. ટૂંકમાં, બિહારની ચૂંટણી CR Patil માટે કરો યા મરો જેવી સ્થિતિ છે. જો તેઓ અહીં ભાજપને શાનદાર સફળતા અપાવી શક્યા તો તેમનું નામ અમિત શાહ પછીના સૌથી મોટા ચૂંટણી રણનીતિકાર તરીકે રાષ્ટ્રીય રાજકારણમાં સ્થાપિત થઈ જશે. પરંતુ જો પરિણામ અપેક્ષા મુજબનું ન આવ્યું તો તેમના પર માત્ર ગુજરાતના નેતા હોવાનો થપ્પો લાગી જશે. બિહારનું રાજકીય કુરુક્ષેત્ર તૈયાર છે. હવે જોવાનું એ છે કે ગુજરાતનો આ ચાણક્ય પોતાની વ્યૂહરચનાથી બિહારનો કિલ્લો સર કરી શકે છે કે નહીં. પરિણામ જે પણ આવે તે CR પાટિલના રાજકીય ભવિષ્ય માટે નિર્ણાયક સાબિત થશે. દોસ્તો, તમારું શું માનવું છે CR Patil માટે? જે પણ યોગ્ય લાગે તે કોમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ માટે હજી તમે નવા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.